ધુળેટીના પાવન દિવસે દેત્રોજ ગેબીટીબા આશ્રમ ખાતે શ્રી નવીનભાઈ જોલાપ્રાના સહયોગથી શ્રી વિશ્વકર્મા ધર્મ પ્રચાર કમિટી દ્વારા શ્રી વિશ્વકર્મા મહાયજ્ઞ તથા ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. Ahmedabad પાસે આવેલ Kadi ગેબીટીબા શ્રી વિશ્વકર્મા મંદિરે સવારે 9 વાગ્યાથી 12 વાગ્યા સુધી શાંતિ યજ્ઞ રાખવામાં આવ્યો હતો. સાથે બપોરે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજે 125 શ્રદ્ધાળુઓએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. શાંતિ યજ્ઞના મુખ્ય યજમાન શ્રી નવીનભાઈ જોલાપ્રા રહ્યા હતા. આ હવનની વિધિ શ્રી વિશ્વકર્મા ધર્મ પ્રચારક શ્રી રમણીકભાઈ જમનાપ્રા દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે કરવામાં આવ્યો હતો. આ ધાર્મિક કાર્યક્રમમાં Ahmedabad થી શ્રી ઘનશ્યામભાઈ વણોદિયા તથા તેમની વડીલ ટીમ ઉપસ્થિત રહ્યા હતા. તમામ માહિતી અમારા સહયોગી શ્રી હસમુખભાઈ વડેચા દ્વારા આપવામાં આવી હતી.
વિશ્વાભૂતાનિ જાતવેદઃ પુનીમા ઓમ યત્રે પવિત્રમર્ચિસि અગ્ને વિતતમંતરા બ્રહ્મ તેન પુનાતુમા. ઓમ પવમાનઃ સો અજનઃ પવિત્રેણ વર્ચસિણી યઃ પોતા સ પુનાતુમા. ઓમ માભ્યદેવ સવિત પવિત્રે
પૂર્ણાસ્ય પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે.
પુણ્યસ્ય પુણ્યમાદાય પુણ્યમેવાવશિષ્યતે.
ઓમ પૂર્ણાદેવ પરપત સંપૂર્ણા પુનઃપદ વૈષ્ણવે વિકવા ઇવ જતતો સ્વાહા. હવે હવન સામગ્રી લઈ લો. હા, બસ.
હલકા હાથે અંગો ચોળી સ્નાન કરાવું મારા હાથથી. ગંગા સિંધુ સરસ્વતી સ્નાનમ સમર્પયામિ.
સિંધુ સરસ્વતી સ્નાનમ સમર્પયામિ. રિદ્ધિ સિદ્ધિ સ્નાનમ સમર્પયામિ. હવે વિશ્વકર્મા તમે લઈ લો, બેન પાણી રેડશે. હાથમાં લઈ લો અને તમે નવીનભાઈ પાણી રેડો, ડાયરેક્ટ લોટાથી રેડો. હા, પંચામૃત મૂકી દો. હા, બસ રેડી. હવે વાટકીમાંથી લઈ લો, બીજું ભરલાવશે.
વાટકીમાં લઈ લો, હું ભર લાવું.
આ બે બેન કોણ ભરલાવે? એ બી પાણી ભરલે.
હલકા.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.